રાજ્યભરમાં આજે કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો. જૂની પેન્શન સ્કીમ લાગુ કરવાની માંગ સાથે કર્મચારીઓએ વિરોધ કર્યો. શિક્ષકોએ કહ્યું કે સાંસદ સભ્યો અને ધારાસભ્યો જૂની પેન્શન સ્કીમનો લાભ લઈ રહ્યા છે. જૂની પેન્શન સ્કીમમાં ફિક્સ પેન્શન મળતું, નવી પેન્શન સ્કીમમાં શેરબજાર પ્રભાવિત હોવાથી નક્કી નથી કેટલું મળે. 80,000 પગાર ધરાવતા શિક્ષકને માત્ર 2800 પેન્શન મળે તેવી સ્કીમ છે. દેશભરના શિક્ષકો 25 નવેમ્બરના રોજ દિલ્હીમાં જઈ જાહેર સભા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવેદન આપશે.
દિનેશ સદાદિયા, rajkot કોર્પોરેશન શિક્ષક સંઘ, rajkot. ગુજરાત રાજ્ય અને ભારત દેશના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના મળે એટલા માટે રોષ રૂપે આજે rajkot જિલ્લાની અંદર રોષ રેલીનું આયોજન થઈ રહ્યું છે. National Movement for Old Pension દ્વારા પૂરા ઇન્ડિયાની અંદર તમામ જિલ્લા મથકો ઉપર આજ રેલી કાઢી અને જૂની પેન્શન યોજનાની માંગણી કરી રહ્યા છે. એ રેલીના ભાગરૂપે આજે rajkotની અંદર પણ અમે rajkotના તમામ વિભાગના રાજ્ય અને કેન્દ્રના કર્મચારી જૂની પેન્શન યોજના માટે રેલીનું આયોજન કરી રહ્યા છીએ. 1 ઓગસ્ટે અમારી રોષ રેલી હતી. આ રેલી દરમિયાન અમે મુખ્યમંત્રી અને વડાપ્રધાનને આવેદનપત્ર મોકલીએ છીએ અને અમારી જૂની પેન્શન યોજના ચાલુ કરવાની માંગ કરી રહ્યા છીએ. જો આ આવેદનપત્ર આપવાથી અમારી જૂની પેન્શન યોજના ચાલુ નહીં થાય તો આગામી દિવસે શિક્ષક દિવસના દિવસે તમામ શિક્ષકો ઉપવાસ કરી અને જૂની પેન્શન યોજનાની માંગણી કરશે. ત્યારબાદ જો પણ આ ચાલુ નહીં થાય તો 2 ઓક્ટોબરે ગાંધી જયંતિને દિવસે ટ્વિટર ઉપર અભિયાન ચલાવવામાં આવશે અને જૂની પેન્શન યોજનાની માંગણી કરવામાં આવશે. ત્યારબાદ પણ જો જૂની પેન્શન યોજના ચાલુ કરવામાં નહીં આવે તો 25 નવેમ્બરે અમે દિલ્હી કૂચ કરશું અને દિલ્હીમાં જનસભા કરી અને વડાપ્રધાનને આવેદનપત્ર આપીશું. સાંસદોને અમારી હાથ જોડીને વિનંતી છે, જો આપ જે પેન્શન લઈ રહ્યા છો એ જ પેન્શન અમારા કર્મચારીઓ માટે આપવામાં આવે. સાંસદ સાથે એમએલએ ને પણ અમારી વિનંતી છે, તમે જે પેન્શન લઈ રહ્યા એ જ પેન્શન અમને આપવામાં આવે. જો નવી પેન્શન યોજના બહુ જ સારી હોય તો આપને આગ્રહભરી વિનંતી છે કે પેલા તમે પેન્શન યોજના સ્વીકારી લો અને કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના ચાલુ કરો.